હેલો દોસ્તો, પંજાબમાં પૂરના લીધે ખૂબ ખરાબ પરિસ્થિતિ છે અને એવામાં ઘણા બધા મદદ માટે તૈયાર હોય છે. એમાં આપણો સુપરસ્ટાર અક્ષય કુમાર, જેણે તરત જ 5 કરોડ રૂપિયાની મદદ પંજાબ માટે કરી છે અને આ મદદને એ સર્વિસ નથી ગણાવતો, દાન નથી ગણાવતો, એક પ્રકારની સેવા ગણાવે છે. તો અક્ષય કુમારને સલામ. અને ખરેખર સુપરસ્ટાર તરીકે આપણે જો ગણીએ તો અક્ષય કુમારને જ ગણી શકાય કે ગમે ત્યારે દેશ ઉપર આફત આવે છે ત્યારે દરેક વખતે મદદ માટે હંમેશા તૈયાર હોય છે અને હેલ્થ માટે પણ બહુ જ કોન્શિયસ છે. સૂર્યોદય પહેલાં ઉઠી જવાનું ને સૂર્યાસ્ત પછી જમવાનું નહીં. અને હમણાં એનો લેટેસ્ટ નિયમ એણે બનાવેલો છે અક્ષય કુમારે કે રવિવારે સાંજે 6 વાગે ભોજન કરી લીધું પછી સોમવારે ઉપવાસ અને મંગળવારે સવારે બ્રેકફાસ્ટથી શરૂઆત કરવાની. તો દોસ્તો, અક્ષય કુમારને ખરેખર સલામ. હેલ્થ કોન્શિયસ અને દેશપ્રેમી અને દાન આપવામાં હંમેશા અગ્રેસર. ધન્યવાદ.